હાલો, અમારે હે ને અટાણ બીજા મહેમાન આવ્યા હે, હંસાબેન ને પરવા આવ્યા હતા અને અવારે જો ઉગી આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેવું છે આંખે?
ઓ હા, મજામાં ને?
બસ મજામાં મજામાં.
ઘણો સમય થઈ ગયો કા, વરસ દી.
વરસ થઈ ગયું.
એક વર્ષથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ. હાલો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમનું છે?
બેન ને હાલે છે જો હજી કાચરીનું કામ.
આખી મેં કરી
પાછી ભેગી ઢાંકતી આવે એટલે માખી ન બેસે.
ઢાંકતી આવું ને ખાતી આવું.
અને આપણે હર્ષાબેન ને છે ને ગયા વર્ષે આવ્યા હતા.
અને ચોખી ના જ્ઞાન તે કહ્યું હતું.
જો.
અમે હું કઈ ગઈ ના હોય જતા.
જો ભાઈ, આમાં ભાઈ હારું લાવી.
ઓલે ફરે સ્વેટર લઈ આવ્યા હતા, એ તમે જોયું હોય, આખું વરસ પહેર્યું જોતા.
જો માર ભાઈ હારું લાવી.
એન ભાઈ અને મને જ બોલવા નથી એમ કે હું મારા ભાઈ હાટો લઈ આવી.
કઈ લાવવાનું હતું નહીં તમારે, ખાલી આવવાનું જ હતું મળવા.
ના ના, હોય જ નહીં ને, એવું લાવવું પડે મારે.
યાદ એ કે બહુ યાદ આવે ને પછી આગળ વિડીયો ચાલુ કરીને જોઈ લે.
કે એક એક દીમાં ત્રણ ત્રણ વાર હું જોઉં
જો
હા અરે
કે
જો, આ બાબા પલક હારું લાવી.
માએ
જો.
પલક હારું મેકઅપ ને આવડું નહોતું લાવવાનું
આવડું બધું કાલે આવે
કશું ના થાય.
હર્ષાબેન.
બહુ વજન વાળું થઈ જાય હો અમારે.
કશું નહીં.
જોવું જોઈએ પલક જોતા.
હા હા હા, પલક જોતા. અરે બહુ તો તમને હે ને
એમાં છે ને એ બધું તમારું છે.
બસ ને આટલું બધું આમ જો તમે ગયા વર્ષ તો લઈ આવ્યા ને મારા માટે પર્સ, એવું ગમે ત્યાં જાવ ને લઈ જાવ, તમે જોયો હે.
એ તો ગયા વખતે લઈ આવ્યા હતા આવડું.
અરે જોઈએ ને મારે
જોયું, બરાબર. આમાં ઘડિયાળ ને બધું છે.
અરે આ પરવારું મેકઅપ મારે થોડુંક હતું, હું તમને વાત કરતી હતી ને, હંસાબેન લઈ આવ્યા એમ, અને એ પાછું અવાર લઈ આવ્યા છો.
હર્ષાબેન ને લઈને. હા, અમારે પછી ભારે આંગું થાય
વજન વાળું થાય હો. અમે આનો આ ઢાલ કેદી ઉરી લઈ અમે પાછા અમે કેદી આપી હગી તમને તો સાચી વાત, તમે બધી વાત સાચી તમારી, તમારા ભાઈ ઘરે આવ્યો પણ ભાઈને કંઈક આપવું પડે ને તમને.
કશું નહીં, હું લાવી છું, મારા ભાઈને ઘેર આવી છું ને એટલે લાવી છું. કશું નહીં,
હા,
એમ ના હાલે ને કશું નહીં.
આશીર્વાદ લે એ બહુ થઈ ગયા. બસ ભાઈ સુખી રહે અને ઘર ભર્યું રહે એનું.
તમારા જેવા માણસો અમારા ઘરે આવતા રહીએ. આ છે ને એને મીમાની શું લાગે બધેથી વધારે વાલી આપણે રોટલા. ઓલ ફરાઈ ને તો એને એવા રોટલા વાલા લાગ્યા હતા, હવે હીરાવામાં ચાર રોટલા ખાધા હતા કે રોટલા જ અમને વધારે ભાવે કે
એ સ્પેશિયલ ખાડા વાળા હે,
હા, ખાડાવાળા સાદા બધા જ બનાવ્યા. પછી ઓરા બનાવવા અને ખીચડી કે આપણે દેશી દેશી બને તો એ હલવો શીરો બનાવવો ટૂંકમાં, પણ એમાં હે ને બધો ડ્રાય ફ્રૂટ ને નાખીને બનાવવો એટલે હલવા જેવું થઈ જાય.
ખાડા વાળા બહુ બનાવે.
બાકી આપણે દેશી હીરો અને બાકી આ બધી વસ્તુ. આજ થોડીક કાચેરીની તાણ હતી, નકર તો મસ્તીના લાડવા જ બનાવત, પણ થોડીક કાચેરીની તાણ હતી ને તે ટાઈમ ના રહ્યો એટલો, એટલે લાડવાનો આરંભ કર્યો. અને પણ એને હે ને રોટલા જેવું હું એક વસ્તુ ભાવતી નથી, એને આટલા રોટલા ભાવે.
12 મહિના થયા ફરવા આવ્યા હતા એને.
હા, પરવા ઉનાળામાં આવ્યા હતા.
હા.
માં હે ને ભજીયા બનાવે હે અને હીરોય બનાવે, બેય બનાવે ભેગા.
હા, અટાણે હે ને દૂધવાળો શીરો બનાવવો. હો, બપોરે ઓલો સાદો શીરો હતો, અટાણે દૂધવાળો શીરો અને ભજીયા એ બે ગરમા ગરમ છે ને અહીંયા પલકે થાળી થાળી બધી સજાવી તૈયાર કરી અને હું આ બસ જો આ ગરમા ગરમ ઉતાર લઉં ને એટલે આપણે ખાવાનું દઈ દઈએ.
હા, જો આપણે કેટલી વાનગી હે ને હું તમને કહું. ભજીયા, શીરો, દહીં, કાચું, પછી એને શું કહેવાય, કાચરી, સાદો રોટલો, પછી માં આને કયો રોટલો કહેવાય, ભૂલાઈ ગયો, ખાડાવાળો રોટલો, દૂધ, છાશ, શાક, બધું આટલી વસ્તુ છે આપણે.
ખાધા વાળો જો દૂધવાળો શીરો હે ને આટલો ફેર બને, એ આવો થોડો થોડો બને. એમાં આપણે ડ્રાય ફ્રૂટ અને જાયફળ, આ જાયફળ છે અને રાઈ એ બે નાખી અને હલાવી દઈ. હા
બસ.
હા, થાળી ઓલી કર દો.
કઈ આ
બેને થાળી બનાવી, આમાં હે છાશ ને દૂધ ગમે
હા, બધું મેં દેખાડી દીધું.
હે, દેખાડી દીધું. અરે વાહ, હાલો હવે આપણે બહાર જમવાનું કરીએ કામે.
હમ.
પકડો થાળી પકડો.
ના ના ના.
લાવો, હું લઈ લઉં. જો હવે ઓલું તમારે દેવાનું છે હો બેન, દૂધ ને દહીં ને જી જોઈ સાસ ને આપજો અહીંયા.
દૂધ ના જોઈએ.
ના, હમણાં નહીં.
ખીચડી તો કે આપ કેજો, ભૂલાઈ જાય તો.
પછી પછી. હા, હું કહીશ. હા.
હવે છાશ ને દહીં છે ને, આ દૂધ લઈ લેજો.
હા, ખીચડી એમ ખીચડી.
હા, દૂધ નહીં જોઈએ બા, પછી લઈશું.
તો મધુ
ભાભી, હા, આ દૂધ લઈ લેજો. આ દહીં છે ને એટલે દૂધ નહીં જોઈએ.
આ ગ્લાસ આમ જો.
તમારે કોઈ નહીં જોઈ ભાઈ, તમે પીજો, કોઈ દૂધ નહીં પીવો.
ના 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 ના, દહીં છે ને છાશ.
નહીં ખાઈએ પછી દૂધ.
ભલે હોય, કઈ વાંધો નહીં.
હે
દૂધ લઈ જા.
આ દૂધ લઈ લેજો, આ દૂધ લઈ લેજો,
હા,
તમે આમ જો, તમે
છાશ ને દહીં લઈ.
દૂધ લઈ લેજો.
ખાઓ, તમે નોરતા રહ્યો છો,
ભલે ભલે.
હા, પણ
તમે ખાઓ.
આ બેબી છે, બાકી છે, જાઓ.
ના ના, હું બે પછી ખાઈ લઈશ. મને મજા ના આવે, હું ખાતી હોઉં તમને કઈ ઘટે તો
કશું નહીં ઘટવાનું.
બધું બધી એવું છે.
છાશનો મસાલો લઈ આવી ગયો. ચાલો લઈ.
હાલો વ્યારા કરી લીધા. અને જો ડાયરો બધો બેઠો હે, બેઠો એ બધો ત્યાં બેઠા હે અને ઠામણા વામણા કરીને અને હુનમાં હવે નવરા થયા હે. અને હવે હે ને આજ તો આપણે મહેમાન હતા ને, એટલે મહેમાન હતા એટલે આપણે હીરો ને એવું બધું કર્યું, તો એ બધું ટીલુને ખવડાવ્યું ને તો ટીલું હવે ધરાઈ રહ્યું હે. અને એને હે ને મીઠી વસ્તુ બહુ ભાવે, બધાથી વધારે એને મીઠી વસ્તુ ભાવે. એટલે હીરો કે એવું કંઈક બનાવીને આપણે તો એ હે ને એ જ ખાય. આપણે ઘરનું ચૂરમું કે કરી જાય તો એ જ ખાય, બીજું કંઈ રોટલો કે છાશ કે એવું કંઈ ના પીએ. એક એટલે ઠંડી કામ મીંદડી હતી, આપણે એમાં કાચરી કરી ને જોઈ જાય મીંદડી હતી ત્યાં જતી હતી ને તે સુસ્કારો માર્યો તો વહી ગઈ પછી. અને આપણે કંઈક મીઠી વસ્તુ બનાવીને ટીલુને બહુ ભાવે એટલે એ ખાતી હોય ટીલું.
ના આવી જાય ટૂંકમાં એને.
રામ રામ. સવારના 8 વાગ્યા હે, 8. ટીલો વ્લોગમાં સ્વાગત નહીં કરો? હાજીની ખાઈ પી લીધું એટલે હે ને જે રમે હે હું નથી ને રમવાનું કંઈક જડી ગયું. અમારા મહેમાન હે કાલના, કાલ સાંજે આવ્યા, રૂંઢક આવ્યા હતા, રૂંઢે રોકાણા હતા. એ બધા બસ જો નાહી ધોઈ ચા પાણી પીને ફ્રેશ થઈને બેઠા હે. અને અમારે આજ છે ને હવે આજ કડીઓ વળી આવીએ. હવે જો અટાણે નવું કામ નહીં ને આવી જાય તો આજે આવીએ, કાલ ત્યાં નહોતા આવ્યા, આજે આવીએ એટલે આપણે અધૂરું કામ જે છે ને એ બધું લેવાનું છે. એ આગલે દી કામ કર્યું ને પ્રથમને દી એ બધું એમનેમ જ છે. આજે હવે વળી નવેસરથી બીજું કામ લેવાનું છે. હવે કડીઓ આવે પછી હો, આગળ નહીં, બસ એ 8 વાગ્યા પછી આવે, આવે પછી કામકાજ ચાલુ કરે ને મહેમાન હજી બધા બેઠા એને જવાનું છે દ્વારકા. અને પરવા તમે વિડીયો જોયો, 12 મહિના થયા તે દી આવ્યા હતા.
તેથી લગભગ બપોરે આવ્યા હતા, ના સવારમાં આવ્યા હતા, બપોરા કર્યા, પછી ગયા હતા દ્વારકા. દ્વારકાથી પછી પાછા સાંજે આવતા રહ્યા હતા. પાછા રાત અહીં રોકાણા હતા અને બીજે દી સવારે ગયા હતા. આજ ફેરે રૂંઢે આવ્યા, રાત રોકાણા ને હવે પછી અટાણે દ્વારકા જવાના હે. હાલો, મહેમાનને આપણા હારું જો આટલા ગિફ્ટ લઈ આવ્યા હોય.
જય શ્રી કૃષ્ણ. બીજો વિડીયો હોય કે ઈની હોય મને ખબર નથી, પણ હવારનો હોય, હવારના જય શ્રી કૃષ્ણ.
એ નહીં છે સવારના જય શ્રી કૃષ્ણ. હા, તો આપણે પણ કંઈક દેવું જોઈએ. એટલે
આપણે તો હું દઈ હગી, ખાજો ઠેડીઓ ઘેર થયું હોય એ દઈ હગી,
આપણે જે હા એ આપણે જીરું છે, માંડવી છે, એ બધું આપણે હર્ષાબેનને દેવાનું છે.
દઈ હગી.
પરવા અમે છે ને નાણે એક રાખ્યું હતું, પછી બધું વહીધું હતું.
હવે તો પછી
આવ્યા તો એને દીધું હતું, બાકી વહીધું.
ઓલા ભાઈને 5 કિલા કેવા ભાઈ મહેશભાઈ
સુરેશભાઈ મુંબઈ ભૂગેણ થઈ.
અવારીનો ફોન ન થાય. સુરેશભાઈ અમારે જીરું દેવા જેટલું થયું હોય, જોતું હોય તો કે
હવે આપણે છે ને માંડવી ભરી લઈ.
બિચારા વાંધા ન લઈ શકે, પણ અહીં ખેતા ખા
હા વાહ, અમેરિકા જ ન લઈ ગઈ શકે, કારણ કે અવળું સામાન પછી એને ભેરું ફ્લાઇટમાં ન લઈ શકે. અહીંયા રહે એટલા દી તો ખાહે ને.
3 મહિના રહ્યા ને સામાન ઘણો ઓરું કરી દે હમણાં.
આપણે જે આ વરિયાળી છે, આ વરિયાળીનો પાક હે. હું બાચકો બીજું લઈ લે, બીજું લઈ લે. આ આપણે ફરિયામાંથી વરિયાળી.
હા, મૂકી દે.
પલક આવજે.
આમાં જીરું છે હો.
પલાક તઈ એડમિશન લઈ લે વડોદરા બાજુ આણંદમાં લઈ લે.
હવે મોટા નહીં.
પાછા વેલેરા આવજો.
આવજો, આણંદ આવો ને.
હા હા, પાકું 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 પાકું.
ચાલો laxman
પાછા વેલેરા મળ્યા.
ભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજા આવી ગઈ ના? અમને મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી તો બસ.
આવજો ફરી આણંદ આવો ને.
હા.
હું તો છું ને, એ નહીં પણ
હુકમ થાય ને.
આ તો વયા જા, તમે તો આવશો.
હું તો છું ને, એટલે આણંદ આવજો.
આણંદ આવો, 14મી તારીખ પહેલા આવો તો ભાઈ.
હા, તો વળાય.
અમે 14મી નીકળી જવાના.
ઈ તો પણ દીને ક્યાં તો કાઢે પરવા 30 વર્ષ પાછા આવ્યો તો
બાકી હાચો દ્વારકાધીશનો હુકમ થાય ત્યારે.
ઓલો હુકમ હોય ને જાવું છે.
પાણી હોય ને તો દ્વારકા જવું છે ને અટાણે.
દ્વારકા જવું.
એટલે જો તમને થાય તો વેલેરા નીકળી જાય ને તો મંદિર
દર્શન થઈ જાય.
10 વાગ્યા પેલા દર્શન થઈ જાય ને, થોડીક ટ્રાફિક ને ઓછી હોય.
ઓછી હોય પછી.
લાવો લાવો, સામાન લેવા લાગો, લાવો લેવા લાગો.
ચાલો.
લઈ લો છું ને, લાવો.
આવજે બેટા. હા ને ભણજે અને આપણે ડોક્ટર થવાનું હો.
તમને કઈ બોલવાનું નથી, તમારા ભાઈએ દીધું છે.
કોણ પછી?
તમે કઈ બોલવાનું નથી, તમારા ભાઈએ દીધું હોય. તમે શું કહેતા હતા?
પાછળ મૂકવાનું આપી દો.
આ પાછળ મૂકવાનું હે, આ પાછળ મેલવાનું હે આ.
હા, એ પાછળ. આટલી બધી નહીં જોઈએ.
તમે લઈ જાઓ, રોટલી લઈ જાઓ, પછી અહીં બેનને આપી, ભાભીને આપી દેજો.
ના ખવાય આટલી બધી.
આટલી ખાશે નહીં શેકી.
લક્ષ્મણભાઈ, થોડો રસ્તો બતાવો, આવો. ગામની બહાર સુધી આવો.
ના ના, આવું આવું.
મને ભૂલા પડી ગયા હવે.
ના ના, હું બાઈક
મજા આવી ગઈ.
બસ અહીંથી આમ આમ.
મજા આવી.
તમે આવજો.
એ તો લઈ આવો.
આવે ત્યારે આવજો તમે.
હું આગળ બાઈક થી આવું.
પેલ માર ભાઈ નહીં ને એટલે પેલું કોક ગાડી હોય તો જ કોક.
આવજો બા, આવજો હો.
હા ભાઈ.
હા, બહુ મજા.
હાલો, અમારે મહેમાન વયા ગયા ને આ હવે મહેમાન થવા જાય.
મહેમાન થવા જાય છે.
વડીમાં દીકરી.
બે.
સ્કૂટી થી જાય છે લીલુબેન ને.
લીલુબેન ની આટો દેવા. હાલ હાલ.
રેડી, ધીરે રાખજો. Bye bye. જઈ રાતે લેતા જાવ ટીલું ને. હાલો, અમારે કડિયા કામ ચાલુ છે હો ભાઈ. કડિયા આવી ગયા હે. આપણે ખાડાનું કામ હતું એ પૂરું થઈ ગયું હે. ટૂંકમાં ઓલી પડદી ચણવાની હતી, ચણાઈ ગઈ છે. હવે આપણે એક ઢારિયાનું કામ આગળ લેવાનું છે. તો બનાવી નાખે. જો આપણે ખાડો કમ્પ્લીટ ચણાઈ ગયો હે. ઓલી પડદી ચણવાની હતી, ઓલી ચણાઈ ગઈ હતી, આ બે માં જ બાકી હતી, એ ચણાઈ ગઈ. હવે એક ઢારિયાનું આગળ લેવું છે કામ. હા, એ ત્રણ થર ત્રણ થર આવી એટલે થઈ જાય. હા, હાલો, બપોરના 2:30 વાગ્યા હે અને અમારા છે ને મા બાપુ પલક ત્રણે ત્રણ ગામ ગયા હે, અમે બે જ છે અને કડિયા કામ ચાલુ છે. આપણે આગળ હે ને ખાધા મોરું હે ને ઓલો ફેરો ભરવા ગયો તો આપણે અહીં ભરતી ભરવા હાટું. અને આપણે એક ઢારિયાનું કામ હે ચાલુ આજ ત્યાં. ઓલું ખાડાનું તો થઈ ગયું હે. આ હે ને માથે ચાર થર માર્યા, પછી આમ ઢાર ઉતારવાનો હે. આપણે ભરતી ભરવા હાટું જો આ ફેરો ભરવા ગયો તો ખાઈ પીને પાછા આવી ગયા બે બાપ દીકરો. એ હોય ભાઈ ભાઈ ભારી કઈ એ તો પરી કરી નાખી, આગળ ધોઈ નાખી, બીજું શું કરે? હાલો હાલો, કરી નાખી પર, બીજું શું? તમે રેવલ કાઢી લો તો હું હે ને પરી વાહ, હાલો એમ કરી. ઠીક, આ ડાયરેક્ટ લઠી મારી દેવી એમ રેવા. હાલો એમ કરી. આખણે એનું આ ફેરો ફેરવા ગયો તો ખાધા મોર. આ એક ફેરો હોય ને તો આમ બધે એમ થઈ રહે ને થોડી ઘણી ઘટી એ બધી આ પડી છે, એ આ બુરાઈ જાય. આપણે પિલોર અહીંયા આવીએ તો બરોબર પિલોરમાં નડી ગયા. હાલો, સાંજના 6, 6:15 જેવું થયું છે ને કડિયા આગળ વયા ગયા ને આજનું કામ આપણે આ બે પિલોર એટલા એટલા ચણ્યા, વળી પડદી મારી ઓલા ખાડામાં અને વાં ચાર થર માર્યા. એટલે આ પિલોર ટૂંકમાં પૂરા થઈ ગયા, પણ હાવ પૂરા નહોતા કરવા, કારણ કે વજન વધી જાય કે તાજું હોય, કાલ સવારમાં જરાક પાકી જાય ને પછી ગઈ ચણી, એટલે કાલ કર્યું. અને ગમાણનું કામ ને એ બધું હજી બાકી છે. આજનું કામ એટલું થયું. ટીલુની છાયા ચડી ગઈ હવે ઝાડવા હેઠી વહી રહે એની જગા. તમારે કોમેન્ટ આવતા ને ભાઈ ઝાડવાની છાયા બાંધો, હવે ઝાડવાની છાયા નહીં, પાણી નહીં, ઠંડક ને બહુ મજા આવે એને ત્યાં. હાલો, ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હવે, જરાક આડો ઊભું જ હે, ભેંસ દોવાય છે જો.
જરાક જ ઊભું પડે, પણ ઊભું પડે.
ઊભું જરાક જ પડે રે. અને મા ને બાપુ ને બેન ને ગામ ગયા હતા, એમાંથી બાપુ આવતા રહ્યા હે, મા ને બેન હજી આવ્યા નથી, એ વાહે છે. હાલો હવે વિડીયો બંધ કરી દઉં, આ ભેંસને ડિસ્ટર્બ થાય.
હા, ડિસ્ટર્બ ના થવું જોઈએ.
હે, એટલે તો કહું ને કે આ એકલો એકલો હું વાતું કરે એમ કરતી હોય.
એને ડિસ્ટર્બ થાય.
હાલો, અમારે આજ તો હે ને બેન ગામ ગયા હતા સ્કૂટી લઈને, ઈ ને વડામાં ને સ્કૂટી આપવામાં પાયલટ થઈ ગયા, બે ત્રણ જણા બેહાડી ને
હા. હા એ.
ઈ ને મા બે સ્કૂટી થઈ ગયા હતા, બાપુ અમારી મોટરસાયકલ થઈ ગયા હતા.
હા.
ત્રણે ત્રણ ગામ ગામતરું કરી ને આધ્યા બેનને રમાડી ને
મજા મળી આવે.
મજા બેન લેતી આવી જાય
હમ. લેતી આવે છે મારે તો પણ રે થોડી ને લેતી આવે.
એલું બેન વગર ન રહીએ કે. આપણે કાલ હે પહેલી તારીખ ને પહેલી તારીખમાં આપણે જન્મદિવસ છે. મારા મિત્ર છે ને આપણે ઓલો ગોળ હમણાં મોકલાયો હતો, ઘણો ટાઈમ થઈ ગયો બેન એને, 1.5-2 મહિના જેવું થઈ ગયું.
હા, એને ઘણો ટાઈમ થઈ ગયો.
આપણે ટેકામાં માંડવી લઈને હું ગયો હતો ને તે ખંભાળી આવી ગયો હતો, પાર્સલ મોકલાયું હતું. નાણભાઈ બારડ, નાણભાઈ બારડનો જન્મદિવસ છે કાલે પહેલી તારીખે. તો નાણભાઈને અમારા તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના, હેપી બર્થડે. અને નાણભાઈએ ઘરે મોકલાવ્યો હતો અને ચામાં નાખવાનો ઓલા મોકલાવ્યા હતા રોપા, એ વાવી દેવાના, પછી પાન ચામાં નાખવાના. એ પણ નાણભાઈ ઉજરા નથી, એ એમને સુકાઈ ગયા, વાવ્યા હતા પણ ના ઉજરા, સુકાઈ ગયા હે. પણ ઘર તમારો અમે હજી ખાય છે ખબર.
હા,
અને જે આપણે નાનભાઈનો ફોટો એની મને મોકલાયો, વોટ્સઅપ કરો, એ હું તમને વિડીયોમાં એડ કરી દઈ. એ આપણે નાનભાઈ બારડ છે ને છે આપણે ગીર સોમનાથના. હાલો, એ તો કોક દી આપણે સોમનાથ જાહું તો અહીંયા નાનભાઈને અહીંયા જાહું, મુલાકાત કર્યું. અને તમે નાનભાઈ હમણાં દ્વારકા બાજુ આવતા હો તો અમારે ઘેર ચોક્કસ આવજો. ફરી વખત જન્મદિવસની તમને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના, હેપી બર્થડે. અને હાલો, હવે આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા મળી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.
પૂરો કરી.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.